નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સમાચાર મળી રહ્યા છે પાદરાથી. પાદરા નગરપાલિકા સદસ્યો દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓને આવકારી શુભેચ્છાઓ પાઠવી. સમગ્ર રાજ્યમાં આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થતાં સવારથી જ તમામ શહેરો સાથે પાદરા નગરના પણ છાત્ર અને વાલીઓ, પરિવારજનો ઉત્સાહ ઉમંગમાં જોવા મળ્યા. આજે પ્રથમ પેપરની શરૂઆત થતાં સવારે ધોરણ દસ અને બપોરે ધોરણ બારના છાત્રોની પરીક્ષા લેવાશે. દરેક સેન્ટરો પર પુષ્પ વર્ષા સાથે સેન્ટરો સંચાલકો દ્વારા કુમકુમ તિલકથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે પાદરા શહેરની તમામ શાળાઓમાં અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા છાત્રોને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. જેમાં પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે શિક્ષણ સમિતિ ચેરમેન તેજસ્વી ગોહિલ, કૌશિકભાઈ દરજી, બ્રિજેશભાઈ પટેલ, દક્ષેશભાઈ પટેલ, નયનભાઈ ભાવસાર તથા ભલાભાઈ સહિતના શિક્ષકો અને પરીક્ષાના પ્રથમ દિવસે તમામ શાળાઓના વિદ્યાર્થીઓને ગુલાબ આપી, પુષ્પ આપી, મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી અને સર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આજ રોજ બોર્ડની પરીક્ષામાં દસમા અને બારમા માટે છોકરાઓને પરીક્ષા આપવા માટે આવેલા છોકરાઓને શુભેચ્છા પાઠવીએ છીએ. પાદરા નગરપાલિકાની ટીમ દ્વારા તમામ બોર્ડના છોકરાઓને ફૂલ, પેન અને ચોકલેટથી વિતરણ કરીને સારા રી- અ, પરીક્ષાના સારું રિઝલ્ટ આવે એની માટે શુભેચ્છાઓ પાઠવી છે.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.